તો ભાડલા ગામમાં ગેલ માતાજીના મંદિરનું જો અત્યારે કામ ચાલુ છે, ફરતે લાકડાનું બાંધકામ ચાલુ છે અને અત્યારે જો હવન થાય છે બધા નાળિયેરનો. અને જો આ છે 13મી સદીની જૂની વાવ.
દાદાને નાળિયેર વધેરે અને ઘણા સિગરેટ પણ પાય છે. હાલો હવે જો પાછા આપણે વાવમાં આગળ જઈએ. હજી આપણે હવે વાવમાં પહોંચી ગયા અને વાવમાં હજી તો ઘણું ઊંડું આગળ જવાનું તમને બતાવું. પેલા તો આ બાજુ પ્રાચીન મૂર્તિઓ ને એ બધું છે. આપણે આ એક બનાવતા 2 કલાક ટાઈમ લાગશે. તો આપડા પૂરું મંદિર બનવા એમાં કેટલો ટાઈમ લાગશે? મૂર્તિઓ તો.
હાલો જય માતાજી બધા મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે મજામાં. આજે તો આપણે હે ને તમને ગેલ માતાનું મંદિર એટલે કે ભાડલા પ્રાચીન મંદિર જે હતું ત્યાં વાવ ને ગેલ માતાનું મંદિર બને છે અને બધું બતાવવાનું ભાડલા ગામનું. તો આપણા ગામથી થોડુંક દૂર. હવે તમને આગળ ભાડલાની નદી આવશે અને પછી ગેલ માતાનું મંદિર ને આગળ બતાવું. તો હાલો આપણે ગેલ માતાના મંદિરે પૂગી ગયા હવે અને અહીંયા કણે અંદર તો ગેટ જો આવી ગયો અહીંથી ગેટ. અને અહીંયા કણે જો તમારે આવવું હોય ને તો આરતી નું અહીંયા કયા દર્શન થાય એ અંદર ટાઈમ લખેલો છે ભાઈ, બોર્ડ બતાવી દો. તો આ તમને દેખાતું જઈ ગયા ક્યારે તમને ટાઈમ મળે ત્યારે આરતી. બાકી તો અંદર હવે છે ને આપણે જો જાય છે તો આ ગેલ માતાનું મંદિર છે. તો આપણે અંદર જે મંદિરનું કામ ચાલુ છે એ આગળ તમને બતાવીએ આપણે. તો હાલો આપણે જો અહીંયા કણે છે ને મંદિર અત્યારે કામ ચાલુ છે બનવાનું, પણ પૂરું છે ને આ મંદિર પૂરું થાય ને ત્યાં આવું મંદિર બનશે. આ તમે જોઈ જવો અત્યારે મંદિરનો અહીંયા રહ્યો ફોટો. બાકી અહીં મંદિરનું કામ ચાલુ છે, પૂરું થાય ને એટલે એવું મંદિર બનશે. તો અહીંયા કણે અંદર તો નથી મોબાઈલ નહીં લઈ જવાનું મનાય છે. જો અહીંયા કણે લખેલું જ છે મોબાઈલ ની અંદર નહીં કેમેરાની લઈ જવાનું. તો બહારથી ને તમને બતાડી દઉં આ મંદિરે જે કામ ચાલુ છે તો મંદિર બનશે ને પછી જો અહીંયા આ ટાઈપનું નવું મંદિર બનશે, એ જે કામ ચાલુ છે અત્યારે ગેલ માતાનું મંદિર બનવાનું. તો અહીંયા કણે જો આપણે આવ્યા હોય ને તો અહીંયા કણે નાળિયેર છે ને નહીં આમ નાળિયેર વધેરવાનું, પણ આપણે સાલ નહીં ઉતારવાની. જો અહીંયા લખેલું જ છે સાલ નહીં ઉતારવાની. આપણે જોઈ જો આ હથોડો છે ને હથોડો મારી નાળિયેરને ફોડીને પછી આપણે અહીંયા હવન કરવાનો. તમે જોવો આ બાજુ તો અહીંયા કણે આપણે હથોડા ને એવું બધી વ્યવસ્થા રાખેલી છે અને અહીંયા ડાયરેક્ટ જો આમાં હવન થઈ જાય, હવન કુંડ છે આપણે. તો બધા નાળિયેરોનો ડાયરેક્ટ અહીંયા હવન કરવાનું અને ઓલી બાજુ ઘણા બધા હથોડા ને એવું રાખેલું હોય, હથોડો મારીને જ આમાં વધેરવાનું. તો આ બાજુ આવો જો અહીં બતાવો, આ બાજુ જો આપણે હે ને અહીંયા ઘણા બધા હથોડા રાખેલા છે. અને તે ડાયરેક્ટ જ ફોડવાનું નાળિયેર ને અહીંયા ડાયરેક્ટ હવન કરવાનું એવું છે. તો હવે અંદર તમને બતાવી છે વાવનો ઇતિહાસ આપણે. તો હાલો અહીંયા કણે છે આપણે વાવનો ઇતિહાસ તમે જોઈ દો. વાવ 13મી સદીમાં બનેલી છે અને 4 કાટખૂણા વાળી છે, મજલા વાળી અને કાટખૂણા વાળી એવું લખેલું છે. આપણે અહીંનો વાવનો ઇતિહાસ તમે જોઈ શકો છો. અહીંયા આ છે વાવનો ઇતિહાસ આપણે.
હાલો તો હવે આપણે અંદર વાવમાં જાવી છીએ. ગેલ માતાની વાવ છે અહીંયા. જો આ 13મી સદીમાં વાવ બનેલી છે અને એક જ રાતમાં ભૂતળા બનાવેલી છે. તો આપણે અહીંયા વાવમાં જો વાવ દેખાડો તો આ બાજુ જો આ વાવ છે પાછળ તમને, અને અહીંયા પેલા જ ભૂતળા દાદાનું મંદિર આપણે આવે છે, એ તમને બતાવીએ આગળ આ બાજુ. તો ભાઈ આવો તો અહીં જો આપણે પેલા જ અહીંયા કણે ભૂતળા દાદાનું મંદિર આવે અને અહીંયા કણે છે ને બધા ભૂતળા દાદાને નાળિયેર વધેરે અને ઘણા સિગરેટ પણ પાય છે. તો એવું છે ભાઈ, અહીં નજીક આવો, અહીં જરાક બતાવો સિગરેટ ને પાય હંધાઈ ભૂતળા દાદાની. તો બધા જાય નાળિયેર વધારે અને સિગરેટ ને એવું પણ પાય છે. જો અહીંયા સિગરેટ ઘણી પાયેલી જ છે. તો અહીંયા ભૂતળા દાદાનું મંદિર એટલે છે, કેમ કે અહીંયા ભૂતળા પેલા વાવ બનાવી હતી એવું છે. હાલો તો આપણે જો ભૂતળા દાદાના દર્શન કરી લેવી હવે. તો હાલો હવે ભૂતળા દાદાના દર્શન કરી વાળ્યા, હવે તમને વાવ બતાડું અંદર. હાલો આપણે વાવમાં જાવી છે. અને વાવ છે અહીંયા કણે ભૂતળા બનાવેલી 13મી સદીની, મેં આગળ કીધું તમને. હાલો અંદર જઈને બતાવી આપણે આ વાવ. તો જો વાવ છે અને અંદર જાવી અને આ જો મોટા મોટા પથ્થરથી બનાવેલી છે, તો એવું છે વાવ. એટલે આપણે છે ને અંદર જઈ અને આપણે બહુ જાણકારી હતી નહીં, પણ આપણે છે ને જાણકારી લીધી છે થોડીક યુટ્યુબમાં ને એમાં જોઈ જોઈને જઈએ. તો અંદર વાવમાં જઈને તમને વાવ બતાડવી આપણે. અને ફરતે જો અહીંયા મૂર્તિ ને એવું જ છે હંધી. જો આપણે અહીંયા કણે આ લોકોએ બનાવેલા છે, હવે એનું શું હોય તો મને ખબર નથી, નકર હમણાં કે આ દેખ દેવડી બનાવેલી લોકોએ. અને આ સાઈડ મૂર્તિઓ પણ રાખેલી છે. આ મૂર્તિ બહુ જૂનવાણી હોય એટલે હવે જો થોડું થોડું ઓલું થવા માંડ્યું છે. બાકી આમાં આ સાઈડ અહીંયા મૂર્તિ જ છે. આપણે જો અહીંયા મૂર્તિ કેની હોય એ હવે તો ખબર નથી. અહીંયા કદાચ ગણપતિ બાપા છે ઓમ મૂકેલા, ઓમ તો કેની હોય એ ખબર નથી હવે મૂર્તિ, કેમ કે હવે જૂનવાણી થઈ ગયું ને, આ બહુ જૂનવાણી પ્રાચીન થઈ ગયું છે. તો એવું છે. આપણે આ બાજુ વાવમાં આવો ભાઈ અંદર. હવે આ બાજુ તમને વાવમાં અહીંથી અંદર બતાડવી આપણે. તો આપણે હવે વાવમાં પહોંચી ગયા અને વાવમાં હજી તો ઘણું ઊંડું આગળ જવાનું તમને બતાવું. પેલા તો આ બાજુ પ્રાચીન મૂર્તિઓ ને એ બધું છે આપણે. તો અહીંયા વી આવો ભાઈ, આ બતાવો. જો વાવમાં આવો ને એટલે આ સાઈડ પ્રાચીન મૂર્તિઓ છે, કયા ભગવાનની હોય ને એ ખબર ન પડે, કેમ કે જાજી પ્રાચીન મૂર્તિ છે. આમ તમે જોવો ઘણો સમય થઈ ગયો આ 13મી સદીમાં આ વાવ ભૂતળાવે બનાવેલી છે. આ સાઈડ આવો તો અહીંયા મૂર્તિ નંદ એને બહુ પ્રાચીન સમયથી હોય, એટલે ઘણો સમય આપણે કેવી તો એવું છે, એટલે ખબર ન પડે કઈ મૂર્તિ કેની. અને વાવ તો તમે જોઈ જ શકો છો કેવડા પથ્થરથી બનાવી કઈ રીતે, એટલે આમાં મૂર્તિઓ લાગત તમને જોવા મળી જશે. બે સાઈડ, આમ એક સાઈડ નહીં બે સાઈડ જોવા મળી જશે. ઘણા પ્રાચીન સમયથી મૂર્તિઓ છે, એટલે તમે આમાં જોઈ શકો છો આ મૂર્તિઓની. અને હવે આપણે પછી છે ને વાવમાં અંદર જાવી અને તમને બતાવી. અહીંથી તમે એકવાર ભાઈ વાવનો નજારો બતાવો. અહીં પાછી વાવ ખુલ્લી આવી ગઈ છે જો આમ ઉપર લગી, અને હજે તો આમ અંદર તમને દેખાતી જશે વાવ. તો આપણે અંદર જઈને તમને બતાવીશું વાવ. આપણે છે ને ઘણી હજે તો આમ આગળ જવાનું છે, નીચે લગી પાણી ભરેલું છે. તો આપણે જઈએ અંદર વાવમાં.
હાલો હવે જો પાછા આપણે વાવમાં આગળ જઈએ, હજી તો આગળ જવાનું છે, કેમ કે ઘણી પ્રાચીન છે ને ઊંડી છે, અત્યારે પાણી ઓછું છે એટલે બતાવવું આગળ તમને વાવ એવું છે. આમાં મોટા મોટા પથ્થરથી બનાવેલી ને એવું હોય ને વાવ, તમે જોતા આવો આગળ વાવ. અને આમાં તમને પ્રાચીન મૂર્તિઓ ને એવું જોવા મળી જશે ને અહીંયા ફરવા લાયક સ્થળ જેવું છે. તો હાલો આગળ આપણે બતાવી ભાઈ, આ બાજુ આવતા રહ્યો આગળ. હાલો આપણે છે ને જો આમાં છે ને પ્રાચીન મૂર્તિઓ ને એવું ઘણું બધું તમને જોવા મળી જશે, ફરવા લાયક સ્થળ જેવું જ છે આપણે અહીંયા કણે. તો એવું છે, જો આ છે ને મૂર્તિ ઘણી પ્રાચીન ને એવું છે. તો આપણે છે ને અહીંયા કણે જો આ મોટા મોટા પથ્થરથી ને વાવ બનાવેલી અને આનો ઇતિહાસ તમે ઇતિહાસ છે ને અહીંયા આવીને જાણજો. આપણે જાણ્યું છે કે 13મી સદીમાં બની છે અને એક રાતના ભૂતળાએ બનાવેલી છે. આપણે આનું કામ જોઈને તો એમ લાગે કે આ તો બને જ નહીં, પણ હવે ભૂતળાએ બનાવેલી છે આવું પહેલાના પ્રાચીન સમયની, એટલે આપણને તો ખાલી એટલી જાણકારી મળી છે એ તમને કહી દેવી. અને તમે અહીં આવો તો આનો ઇતિહાસ થોડોક જાણજો. તમે જોઈ શકો વિડીયોમાં અમે ઉપરથી બતાવતા જ આવી પૂરેપૂરી વાવ. તો અંદર જઈને હજી બતાવવી તમને, કેમ કે અંદર તો હજી કૂવો છે ને પાણી ભર્યું છે ને એવું બધું છે, તો ઘણી પ્રાચીન વાવ છે. તો હાલો આગળ તમને બતાવતા જઈએ આમનામ આપણે. હાલો ભાઈ આ બાજુ આગળ જો અત્યારે અંધારું, આમાં પ્રાચીન મૂર્તિઓ ને એવું બધું છે, પણ અત્યારે છે ને આમાં હવે આગળ તો અંધારું આવવા માંડશે. તો આમાં ઘણું બધું જોવા લાયક જેવું છે, અહીંયા આવો ને તો મજા આવે એવું ફરવા લાયક સ્થળ છે. તો આપણે અંદર હજી અહીં થોડાક આ બાજુ આવો અંદર બતાવીએ. અંદર તો હજી પાણી ભરેલું છે આમાં હજી. તો તમે જોવો અહીંયા ઉપર તો પાછો ખુલ્લો છે ને, અહીંયા પાણી ભરેલું છે અને ઉપરથી ખુલ્લો નજારો અહીંયા છે. તો અહીંયા પાણી ભરેલું છે આમ જો, એટલે પાણીમાં નાળિયેર ને એવું નાખેલા ને ઉપરથી ખુલ્લો નજારો છે. જો આમ આવું કુવા જેવું, ઉપરથી સીધું કુવા જેવું ને આમ પાછી સીડિયા પણ અહીંયા, એટલે આ ઊંડો ઊંડો કુવો હોય ને સીડિયા હોય એવું છે અંદર. તો હાલો આપણે જો વાવ તમને બતાવી દીધી, કુવો ને અંદર વાવનો નજારો તમને ઠેઠ ઉપરથી નીચે લગી બતાવી દીધો. ઘણી પ્રાચીન વાવ છે. અને આપણે હવે હે ને તો આપણે હે ને ઉનાળામાં આવ્યા એટલે ઘણે નીચે લગી આવ્યા, બાકી તમે ચોમાસામાં આવો ને તો નીચે લગી ન આવી શકો, કેમ કે ઠેઠ લગી પાણી ભરાઈ જાય છે. એટલે આ તો આપણે ઉનાળામાં વિડીયો શૂટિંગ કર્યું છે, તમે ઠેઠ લગી વાવ જોવા આવી શકો છો. તો આપણે હવે ઉપર જાવી અને ગૌશાળા ને એવું બધું બતાવવી, તમને બધી જાણકારી દઈ દેવી. એટલે તમારે અહીં ફરવા આવવું હોય તો ચોમાસે આવો તો વાવમાં નહીં આવી શકો, કેમ કે પાણી ભરાઈ ગયું હોય, થોડેક લગી આવી શકશો ખાલી, બાકી ઠેઠ નીચે અમે ગયા ત્યાં સુધી નહીં જઈ શકો કુવા લગી, એવું છે અત્યારે. તો હાલો હવે અંદર આમ ઉપર જઈને બતાવી તમને ગૌશાળા ને એવું.
હાલો આપણે અહીંયા જો મંદિરનું કામ ચાલુ છે ને તે એના માટે જો અહીંયા બધું બનાવે છે. તો આ મંદિરનું કામ ચાલુ છે અત્યારે, જો એનું અત્યારે બધું બનાવે છે, ઘણા ટાઈમથી બને છે આ મંદિરનું કામ ચાલુ છે ને એટલે. તો જો પથ્થરમાં આપણે કોતરણ કામ કરીને આપણે એમ કહેવાય ગુજરાતી ભાષામાં પથ્થરમાં કામ કરે છે, તો પથ્થરમાં બધું બનાવે છે. તો પથ્થરમાં મસ્તની ડિઝાઇન પાડીને બનાવે છે, હમણાં તમને બતાવી આપણે પથ્થરમાં બનાવે છે બધું.
કલાક 2 કલાક. આ એક ફૂલ બનાવ,
એક ફૂલ ફૂલમાં
આ એક બનાવતા 2 કલાક ટાઈમ લાગશે. તો આપડા પૂરું મંદિર બનવા એમાં કેટલો ટાઈમ લાગશે?
પૂરા મંદિર બનાવવા તો બહુ બાર લાગે, બહુ ટાઈમ લાગે.
બહુ ટાઈમ લાગશે.
1 સાલ 6 મહિના,
એક સાલ બહુ ટાઈમ લગેંગે, હિન્દીમાં બોલે છે ભાઈ. તો આપણે હે ને જો આ બનાવવાનું ચાલુ હોય નજીકથી આ જો આ ફૂલ બનાવ્યું, એક ફૂલમાં કેટલો ટાઈમ લાગે?
2 કલાક.
2 કલાક. જો આ એક ફૂલ એક લાઈનમાં 2 કલાક લાગે આ એક ફૂલ બનાવ્યું ને અહીંયા એમાં.
હા, એકલા એકલા
અને આ બીજું ઉપર બનાવવાનું ચાલુ છે. તો આ એક ચારેક વાર બનાવે એટલે આમાં ને આમાં કેટલો ટાઈમ ગયો જાય આપણે. તો આ રીતે પથ્થરમાં કોતરણી કામ કર્યું,
4 દિવસ લાગે, 4 દિવસ
4 દિવસ ટાઈમ લાગે પૂરું બને એટલે 4 દિવસ ટાઈમ લાગે આમાં.
પૂરો બને તો.
તો આ રીતે આપણે બધું કામ ચાલુ છે આ પથ્થરમાં ને એમાં. તો હાલો અહીંયા કણે જો ઘણો બધો સામાન રાખેલો છે આ પથ્થર ને એવું, આનાથી જ મંદિર બનવાનું હોય છે. તો આમાં કામ કરવાનું ખોતરણી કામ એ તમને આગળ છે ને બતાવીશ આપણે. તો આ પેલા તો પથ્થર ને એ બધું જોઈ જવો તમે, આ બાજુ પડ્યું નહીં. તો અહીંયા કણે આપણે જો આ મંદિર રાખવા માટે સિંહ બનાવેલા છે, સિંહની મૂર્તિઓ. તો જો આ ચારેય મૂર્તિ 4 બનાવી, અત્યારે 3 જ દેખાય છે આપણે, પણ લગભગ મારા ખ્યાલથી 4 મૂર્તિ બનશે, પણ ખબર નહીં. પછી તો આપણે અહીંયા કણે નવા હોય તો આ બાજુ આવો જ ભાઈ જરીક નજીક. તો હજે તો જો ઘણો સામાન નહીં પડ્યો છે ને આ મૂર્તિઓ આ બાજુ બનાવેલી છે. તો આ બાજુ જો તો એ જે ઘણો સામાન પાછળ પડ્યો, હજી આગળ બીજી મૂર્તિઓ ને એવું બધું આગળ તમને બતાવી આપણે. તો હાલો આપણે આગળ ગૌશાળામાં જતા, પણ અત્યારે મંદિરનું કામ નહીં ચાલુ હતું એ બધું જોઈ લીધું. અને અહીંયા કણે વાવ ને એ જોઈને હવે અહીંયા ભોજનાલય છે. તો અહીંયા કણે તમે જોવો આપણે ભોજનાલય છે. તો અહીંયા તો બધી માહિતી ને એવું લખેલું. બાકી તો અહીંયા જો આ ભોજનાલય છે, અહીંયા બધા ભક્તો આવતા હોય ભોજનમાં જોઈ એનું બધું લખેલું જ છે, તમે વાંચી લેજો. તો અહીંયા છે દાન પેટી છે, એટલે તો અહીંયા છે ભોજનાલય આપણે અહીંયા ભાડલા ગેલ માતાના મંદિરનું. તો અહીંયા તમે ઉપર નજારામાં જોઈ જ શકો છો, આ ભોજનાલય છે. તો હવે એના આગળ તમને જે ગૌશાળા ને એવું ઘણું બતાવવાનું બાકી છે, તો વિડીયોમાં લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આપણે કીધું તું ગૌશાળા બતાવી, તો આપણે આવી ગયા ગૌશાળા અને અહીંયા દિવાલેથી બતાવી દેવી, કેમ કે અંદર તો આપણે અહીંયા આવ્યા હોય પહેલી વાર, હમણાં તો જાવી નહીં અંદર. તો લાવો મોબાઈલ, હું છે ને હું તમને ગૌશાળા બતાવી દઉં. આપણે છે ને અંદર જો અહીંયા ઘણી બધી ગાયો ને એવું રાખેલું છે. અહીંયા છે ગૌશાળા આપણે ગેલ માતાજીનું. તો આ ફરતી ગાયો બાંધેલી રહી ને જોવો તમે, ઘણી બધી ગાયો અહીંયા રાખે છે. જોવું તમે ગૌશાળાનો સીન જોઈ લેવો. તો હવે આપણે ગૌશાળા બતાવી દીધું, આગળ જે ઘણું બતાવવાનું તો હવે મૂર્તિ ને એવું બને એ બતાવી દીધું. હાલો હવે આગળ જોઈ.
હાલો મિત્રો, તો આપણે પછી દર્શન કરીને વી ગેલ માતાના મંદિરે અને બધું તમને આ એક વિડીયોમાં જ મેં બતાવી દીધું છે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને આપણે ચેનલ ઉપર પહેલી વાર આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા નવા નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળતા રહેશે. તો બાય બાય બધા મિત્રોને.